હાય ફ્રેન્ડ, હું છું હિરલ. સ્વાગત છે તમારું Diya kitchenમાં. તો આજે બનાવીશું આપણે બટાકાની સૂકી ભાજી. સૂકી ભાજી બનાવવા માટે સૌથી પહેલાં આપણે તેલ એક વાસણ લેવાનું છે, એમાં આપણે તેલ ઉમેરવાનું છે. તેલ ગરમ થાય ફ્રેન્ડ્સ એટલે આપણે તેમાં રાઈ એડ કરીશું. રાઈ તતડી જાય ફ્રેન્ડ્સ એટલે આપણે તેમાં જીરું એડ કરીશું ફ્રેન્ડ્સ. જીરું તતડી જાય એટલે આપણે તેમાં હિંગ અને મીઠા લીમડાના પાન એડ કરીશું. એ બધું થાય એટલે આપણે એક નંગ ટમેટું છે જે ઝીણું સમારી લીધું હતું તે એડ કરીશું. પછી આપણે આમાં 2થી 3 નંગ લીલા મરચાં છે તેને મેં ઝીણા સમારી લીધા છે તે એડ કરીશું. પછી આપણે તેને બરાબર હલાવી લેશું. પછી આપણે બટેકા સમારીને મેં ધોઈ લીધા છે તે એડ કરીશું ફ્રેન્ડ્સ. બટાકા એડ કરી આપણે હલાવી લેશું. બધું આપણે હલાવી લેવાનું છે બરાબર. બધા બટેકા એડ કરી લેવાના છે ફ્રેન્ડ્સ. ફ્રેન્ડ્સ, આ રીતે તમે સૂકી ભાજી બનાવશો તો બહુ ટેસ્ટી અને સ્વાદિષ્ટ બનશે ફ્રેન્ડ્સ. બધું હલાવી બરાબર તેને મિક્સ કરી લેવાનું છે ફ્રેન્ડ્સ. હવે આપણે તેમાં મસાલા કરીશું. આપણે તેમાં અડધી ચમચી હળદર, 2થી 3 ચમચી લાલ મરચું કાશ્મીરી. ફ્રેન્ડ્સ, જો તમારું મરચું તીખું હોય તો તમે ઓછું પણ લઈ શકો છો. ધાણા જીરું અને સ્વાદ અનુસાર મીઠું એડ કરીશું ફ્રેન્ડ્સ. બધું એડ કરી આપણે બરાબર હલાવી લેશું. ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો કે આપણો શાકનો કલર એકદમ લાલ દેખાય છે ફ્રેન્ડ્સ. ફ્રેન્ડ્સ, હવે આપણે તેને થોડીક વાર માટે હલાવી અને હવે આપણે તેને થોડીક વાર માટે ઢાંકીશું. પણ ઢાંકતા પહેલાં આપણે તેમાં જરૂર મુજબનું પાણી એડ કરીશું ફ્રેન્ડ્સ. ફ્રેન્ડ્સ, આપણે પાણી આમાં થોડું જ એડ કરવાનું છે જેથી આપણું શાક રસાવાળું ન બને. આપણે અત્યારે બટાકાની સૂકી ભાજી બનાવીએ છીએ એટલે ફ્રેન્ડ્સ. તો ફ્રેન્ડ્સ, મેં ઢાંકી અને કૂક કરી લીધું છે. જોઈ શકો છો ફ્રેન્ડ્સ તમે કે આપણા બટાકા ચડી ગયા છે ફ્રેન્ડ્સ.
તો ફ્રેન્ડ્સ, આપણી સૂકી ભાજી તૈયાર છે. ફ્રેન્ડ્સ, તમને મારી રેસીપી કેવી લાગી? જો તમને ગમી હોય તો મારા વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો અને
બાજુમાં રહેલી બેલ આઇકન ટીક કરજો, જેથી મારા નવા નવા વીડિયો તમારા સુધી પહોંચી શકે ફ્રેન્ડ્સ. તો ફ્રેન્ડ્સ, મળીશું એક નવા વીડિયો સાથે, ત્યાં સુધી bye bye friends, thank you.